આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો પહેલી તારીખથી પેટ્રોલ ડીઝલ સસ્તું. રોજબરોજની ચીજવસ્તુના સતત વધી રહેલા ભાવોના કારણે સામાન્ય લોકોની મુશ્કેલીમાં ઘટાડો થવાના કોઈ સંકેત દેખાઈ રહ્યા નથી. બીજી તરફ છેલ્લા એક મહિનામાં બે વખત પેટ્રોલ અને ડીઝલના ભાવ વધારાના કારણે જનતાને મોંઘવારીના બેવડા ફટકાનો સામનો કરવો પડ્યો છે. આવી સ્થિતિમાં હવે સમાચાર સામે આવી રહ્યા છે કે એક ઓગસ્ટથી દેશમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ભારે ઘટાડો થઈ શકે છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે પહેલી ઓગસ્ટથી પેટ્રોલ ત્રણ રૂપિયા અને ડીઝલ આઠ પોઈન્ટ પચાસ રૂપિયા સસ્તું થઈ શકે છે. મિત્રો, બીજા મુખ્ય સમાચાર તરફ નજર કરીએ તો ગુજરાતમાં ચોમાસું જોરદાર જામ્યું છે. હવે ધીરે ધીરે ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. રાજ્યમાં આગામી સાત દિવસ સુધી સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાત રાજ્ય વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ગુજરાત રાજ્ય પર બે વરસાદી સિસ્ટમ અને સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થઈ છે, જેના કારણે મિત્રો આજે કચ્છ અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો નલિયા, માંડવી, ભુજ, ગાંધીધામ અને રાપર તેમજ સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર, સલાયા તેમજ મોરબી આજુબાજુના વિસ્તારમાં આજે વરસાદનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેમજ માછીમારોને દરિયો ન ખેડવાની સલાહ આપવામાં આવી છે. મિત્રો, બીજા મુખ્ય સમાચાર તરફ નજર કરીએ તો ગુજરાત સરકાર પ્રાકૃતિક પદ્ધતિથી શાકભાજીની ખેતી કરતા ખેડૂતોને આપશે સહાય. પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહિત વધુ એક નવી યોજના ગુજરાત સરકાર કરી શકે છે જાહેર. શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના મૂકી અમલમાં, જેમાં ગુજરાત સરકાર પ્રાકૃતિક પદ્ધતિથી શાકભાજીની ખેતી કરતા ખેડૂતોને આપશે સહાય. પ્રાકૃતિક પદ્ધતિથી શાકભાજીની ખેતી કરતા ખેડૂતોને બિયારણની શાકભાજીની પ્રાકૃતિક ખેતીના પ્રોત્સાહન માટે રૂપિયા વીસ હજાર પ્રતિ હેક્ટર સહાય ચૂકવશે. મિત્રો, બીજા સમાચાર તરફ નજર કરીએ તો એક તરફ ગુજરાતમાં હજારો ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે તેવો સરકારે દાવો કર્યો છે, જ્યારે બીજી તરફ ખુદ કેન્દ્ર સરકારે જ ખુલાસો કર્યો છે કે ગુજરાતના ખેડૂતો ખેતી માટે કેમિકલયુક્ત જંતુનાશક દવાનો વ્યાપકપણે ઉપયોગ કરી રહ્યા છે. તો દર વર્ષે ગુજરાતમાં સરેરાશ અઢારસો મેટ્રિક ટન કેમિકલયુક્ત જંતુનાશક દવાનો વપરાશ કરવામાં આવી રહ્યો છે. ઝેરી જંતુનાશક દવાથી ઉત્પાદિત અનાજ અને ખાદ્ય પેદાશો લોકો સ્વાસ્થ્ય માટે જોખમી બની રહી છે, તેમ છતાંય ગુજરાતના ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ ઢળી રહ્યા છે. મિત્રો, બીજા સમાચાર તરફ નજર કરીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં બસો તેર તાલુકામાં વરસાદ. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં બસો તેર તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ વરસાદ મહેસાણામાં સાત ઇંચથી વધુ વરસાદ પડ્યો છે. સાબરકાંઠાના પ્રાંતિજ અને વિસનગરમાં છ પોઈન્ટ પાંચ ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. બીજી બાજુ જોવા જઈએ તો ભરૂચના હાંસોટમાં પાંચ પોઈન્ટ નવ ઇંચ વરસાદ નોંધાયો છે. અગિયાર તાલુકામાં ચાર ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. સાતલપુર, નડિયાદ, વડનગર, બહુચરાજી, ઊંઝા અને વાપીમાં ત્રણ ઇંચ વરસાદ નોંધાયો છે. ચોવીસ તાલુકામાં બે ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે, તો રાજ્યના સિત્તેર તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. વરસાદના પગલે અનેક સ્થળોએ પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે, તો કેટલાક સ્થળોએ વાહન વ્યવહાર પણ અસર જોવા મળી રહી છે.